માં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. આવી ગયા છે આપણે લાઈવ, તો લાઈક કોમેન્ટ કરી દેજો. અને આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. આવો મારા કલેજાઓ, લાઈવમાં જોડાઈ જાઓ. લાઈવને લાઈક કોમેન્ટ કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. નમ્ર વિનંતી જોડાવવા.
મીઠા પાણીનો દરિયો.
મીઠા પાણીનો દરિયો. મિત્રો, લાઈવને લાઈક કોમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. લાઈવમાં જોડાવવા વિનંતી. આવો મારા કલેજાઓ. પાછું નોટિફિકેશન ના આવ્યું એટલે
હે?
પાછી લાઈવ ચાલુ કર્યું, નોટિફિકેશન ના આવ્યું.
હા હા.
હે, ઈ કેમ?
વિરાટભાઈ
આવો કલેજાઓ આવો.
આમાં લાઈ ક્યાંથી ચાલુ કરાય?
કેમાં? યુટ્યુબમાં તારે કરવું એમ? તારે ન થાય.
સબસ્ક્રાઈબર કેટલા? દોઢસો.
પચાસ સબસ્ક્રાઈબર થાય ને પછી ચાલુ થાય. પચાસ સાઠ થાય ને પછી પચાસ ઉપર જાય ને.
કેટલા દિવસ થઈ ગયા?
હા, નીકળી મારા ઓલા વીસ વર્ષ ડેટા કરી દો ભાઈ, વીસ વર્ષ ડેટા. હવે જા જા, ખોટું ફિલ્મમાં તું કોઈથી કામ ન થાય મિત. તને તને ખબર છે ને તારી સિંગલ રિંગ ક્યાં આવી તું તારે આગળ તને યાદ કર, તું કર.
લાઈવમાં લાઈક કોમેન્ટ કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
નાખી દે મારો ભાઈ વીસ રૂપિયા રોકડા થઈ ગયા બસ ત્યાં. હોય તો નાખી દે, બાકી રેવા દે.
આવો મારા ઘરે જાઓ, લાઈક કોમેન્ટ કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આપણે રાજદીપસિંહભાઈ ઝાલા જોડાઈ ગયા છે લાઈવમાં. ભાઈ કેમ છો રાજદીપસિંહભાઈ? મજામાં ભાઈ? લાઈવને લાઈક કોમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. માં હર હર મહાદેવ લખી નાખજો ભાઈ બધાય. તો રાજદીપસિંહભાઈ કે છે કયું ગામ સાહેબ તમારું? અમારું ગામ ભાઈ ગીર સોમનાથ જિલ્લો, તાલુકો તાલાળા, ગીરની બાજુમાં નેહડું છે ભાઈ. તમારું કયું ગામ? તમે ક્યાંથી જોઈ રહ્યા છો ભાઈ? મિત્રો જોડાયા છો, અહીંયા લગી આવ્યા છે તો લાઈક કોમેન્ટ કરતા જાઓ, આપણા વિડીયોમાં જોડાયેલા રહો. કયા ગામથી જોવો છો? ગામનું
હા, રમભાઈ કરી દેજો.
ઓલા વી વાળા ડેટા નાખી દે ને મને. ઓલા વી વાળા ડેટા.
લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહ્યો. લાઈવ છૂટે છે, નેટનો ઇસ્યુ હોય છે ભાઈ. તો
વિજય.
હા, પાકું ફાઈવજી નથી આવતું ભાઈ.
કામ તો થઈ ગયા. મારે હવે કિનો ટાંગો દાડો.
મંદનભાઈ માણેક જોડાઈ ગયા છે, સ્વાગત છે ભાઈ તમારું લાઈવમાં. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. કેમ છો ભાઈ, મજામાં? તો
તો મિત્રો,
પિયુષભાઈ પઢિયાર પણ પધાર્યા છે, સ્વાગત છે ભાઈ તમારું.
પહેરવા માંગે
જય કનૈયા, જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ.
ખાવા માંગે છે
લાઈક કોમેન્ટ કરજો, લાઈક કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
મારું આવી જાય એ જ વિડીયો અરે દોઢસો દીમાં એટલે હું બે દીમાં સબસ્ક્રાઈબર હજાર કરી દઉં.
સબસ્ક્રાઇબર
જય કનૈયા લાલ કી જય, કનૈયા લાલ કી. નંદો ભૈયા, નંદો ભૈયા.
લાઈક દેવાનું.
જગતના તાતનું આજે પ્રથમ સોમવાર છે, તો લાઈક કોમેન્ટ કરો.
ફોર જી વાપરે.
અરે ફાઈવ જી મોબાઈલ છે, ફોર જી નહીં આવે.
લાઈક અને કોમેન્ટ કરવા વિનંતી.
ઓગણીસ વીસ ચાર. આજે મારા
આવો મારા કલેજાવ, લાઈવમાં જોડાઈ જાઓ.
એની જાતે કરે તો
આમ કરે ને આડી
લાઈક કોમેન્ટ કરો,
હા હા માને લેતી જાતો ઓહરીમાં.
નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, મોઢું બંધ રાખો.
હવે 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 માઈ માવ આવો.
આવી ગયા.
નવા જોડાયેલા મિત્રોને વિનંતી, લાઈક કોમેન્ટ કરવા. લાઈક કોમેન્ટ કરો ભાઈ. અહીંયા લગી આવ્યા હોય તો લાઈક કોમેન્ટ કરવામાં શું વયું જાય તમારું? લાઈક કોમેન્ટ કરી દો. નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દો. લાઈક કરજો ભાઈ, લાઈક. મિત્રો જોડાવ તો જરાક લાઈક કોમેન્ટ કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તમે પણ બહુ માન ખાવ છો ઓ ભાઈ, લાઈક નથી કરતા કોઈ. લાઈક કરવામાં શું વયું જાય તમારું? લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહ્યો. નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દો. મિત્રો જોડાવા વિનંતી છે. તમે મારા કલેજાવ લાઈક નથી કરતા. લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહ્યો. લાઈક પણ અટકી ગઈ, કોમેન્ટ પણ અટકી ગઈ. તો તમે ક્યાંથી જોવો છો ભાઈ, જરાક કોમેન્ટ કરતા રહ્યો. કબ સે ખડા હું રાહ મેં.
તેરે લીએ દુનિયા કો છોડ કે ચલા જાઉંગા. મિત્રો, લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. લાઈક કોમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કયા ગામથી જોવો છો? આજે છે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર, તો મહાદેવનું નામ લખી નાખો, કોમેન્ટમાં લખો હર હર મહાદેવ, હર હર મહાદેવ લખતા જાઓ અને આપણે લાઈવ વિડીયોમાં બના રહ્યો. તો તમે આવતા વેત ત્યાર ભાગી જાવ તો અમને સપોર્ટ કોણ કરશે? લાઈવને લાઈક કોમેન્ટ કરો, નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. લાઈવમાં સ્વાગત છે તમારા બધા મિત્રોનું. તો તમે લાઈવમાં જોડાઓ મિત્રો અને લાઈક કોમેન્ટ કરો. તો બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. રાજદીપસિંહ ઝાલા પણ જોડાઈ ગયા છે, મંદન માણેક પણ જોડાઈ ગયા છે અને પિયુષભાઈ પઢિયાર પણ જોડાઈ ગયા છે. તો બધા ભાઈઓ કોમેન્ટ કરી છે, તો તમે પણ કોમેન્ટ કરો, લાઈક કરો. આપણે પિયુષભાઈ પઢિયાર, જય કનૈયા. ક્યાંથી છો ભાઈ? જરાક તમારા ગામનું નામ શું છે કોમેન્ટ કરી દેજો. લાઈવને લાઈક કરો અને કયા ગામથી જોવો છો જરાક કોમેન્ટમાં કહી દેજો. ને લાઈવને લાઈક કોમેન્ટ કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. કોઈ ગધડીનું ટકતું નથી આમાં, એક સેકન્ડમાં નથી ટકતા. આમ આવ્યા ને આમ ગયા, આમ આવ્યા ને આમ ગયા. ભાઈ, લાઈવને લાઈક કોમેન્ટ કરો.
આપનું સ્વાગત છે અમારી લાઈવમાં. તો તમે લાઈક કરો, કોમેન્ટ કરો અને નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દો. તો તમને હું ઝાટકો લાગે છે આમાં લાઈવમાં જોડાતા કાંઈ તકલીફ પડે છે? તો મિત્રો, લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ લખતા જજો. એ લાઈવમાં તમારું સ્વાગત છે. લાઈવમાં જોડાયા એ ભાઈને વિનંતી લાઈક કરવા. મોગલ માની લાડલી, આવો બેન આવો, જય માતાજી, કેમ છો? લટર પટર લાઈક સાથે બે સરસ, ધન્યવાદ, આવ્યા બદલ આભાર બેન. લાઈવમાં જોડાયેલા રહેજો, બે પાંચ કોમેન્ટો કરજો. તો કેમ છો, મજામાં? લાઈક કોમેન્ટ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. તમારે ઓડિયન્સ બહુ ઓછું આવે છે, તમે સપોર્ટ કરજો. મિત્રો, લાઈક કોમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. કયા ગામથી જોવો છો જરાક કોમેન્ટ કરતા રહેજો.
આપણા ફેમિલી મેમ્બર હોય એને કહેવું ન પડે, લાઈક કોમેન્ટ કરી જ દઈએ. પણ નવા મિત્રો જે જોડાય એને કહેવું પડે છે કે તમે લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ પણ ભેગું કરતા જાઓ. તો એટલું નમ્ર વિનંતી છે કે તમે લાઈક કોમેન્ટ કરતા રહ્યો. મેરા મિલના જાએ ભી તો કહાં જાએગા, આતે હે તો ફિર કહાં જાએગા. લાઈક કોમેન્ટ કરજો ભાઈ. મિત્રો, લાઈવને લાઈક કોમેન્ટ કરો, નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દો. કયા ગામથી જોવો જરાક કોમેન્ટ કરજો. મારી લાઈવમાં તમારું સ્વાગત છે. આજે મારા હરિભાઈ નથી આવ્યા, આજે ઠાકોર વ્લોગ નથી આવ્યા. ઘણા મિત્રો આજે આપણી લાઈવમાં જોડાયા નથી, તો હોય તો નીચે ઉતરજો ભાઈ જરાક. આપણે જયુભાઈ નથી દેખાતા.
હા. એ ભૂલી જવાનું. એને ભૂલી જવાનું તો
તો મિત્રો, હવે કોઈ જોડાય એમ છે? નકર લાઈવ ને કરી દઈએ યાર, તો પછી આપણાથી બહુ સહન ન થાય. જય માતાજી.
ભણવાનું છે કે ઓછું ઓલા ભણવાનું.